સુરતમાં બસ અને ટ્રક તથા ટ્રેલર સહિતના મોટા વાહનોના ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં કરવામાં આવેલા ફેરફારને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને અત્યારે ઘણા બધા એવા દ્રશ્યો પણ સર્જાયા છે, જેમાં નવા કાયદા પ્રમાણે અકસ્માત બાદ ડ્રાઈવરને દસ વર્ષની સજા, લાયસન્સ રદ કરવા સહિતની જોગવાઈ કરવામાં આવી છે. અને ત્યારે સુરતની સિટી બસ અને બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા વિરોધમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં ડ્રાઈવરો હડતાલને લઈ બસોનો ખડકલા ડેપોમાં થયા છે. તમામ બીઆરટીએસ સિટી બસ ડેપોમાં પાર્ક કરી દેવામાં આવી છે. લગભગ કહી શકાય કે એક હજારથી પણ વધુ બસ ઓફ રોડથી થઈ ગઈ છે. જે દિવસ સુધી હડતાલ બસો ડેપોમાં પાર્ક કરાઈ છે. ત્રણ દિવસમાં કરોડો રૂપિયાનું નુકસાન પાલિકાને ભોગવવાનું કદાચ અંદાજો છે તે સેવાઈ રહ્યો છે. અને ત્યારે બસ કહી શકાય કે આજના દિવસમાં જ બસના ડ્રાઈવરોએ રેલી યોજીને કહ્યું કે અકસ્માત કોઈ એકની ભૂલના કારણે થતા નથી, ત્યારે અકસ્માતમાં માત્ર મોટા વાહનોના ડ્રાઈવરને જ સજા કરવી તે બિલકુલ યોગ્ય નથી અને જેથી અમે વિરોધ કરવા માટે ઉતર્યા છે. હજીરા વિસ્તારમાં પણ નેશનલ હાઈવે ઉપર ટ્રક ટ્રેલરને ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા. પાંચ કિલોમીટર સુધીનો હાઈવે ટ્રાફિક જામ અને ચક્કા જામ પણ કરી દેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાની સાથે જ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન અને હજીરા પોલીસના સ્ટાફ ઘટના સ્થળે તરત જ દોડી આવ્યા હતા. ડ્રાઈવરોએ વિરોધ પ્રદર્શન કરી નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ દ્રશ્યો જે કર્યા હતા, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા બનાવાયેલા કાયદા પ્રમાણે અકસ્માતની સ્થિતિમાં ટ્રક કે બસ ડ્રાઈવરની જવાબદારી ફિક્સ કરીને દસ લાખ રૂપિયાનો દંડ સહિત દસ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે, જેને કારણે દેશભરમાં નવા કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અનેક સરકારના કાનૂન રદ કરવા અંગે પણ અત્યારે માંગ કરાઈ રહી છે. કેન્દ્ર સરકારના હિટ એન્ડ રનના નવા કાયદાને લઈ ડ્રાઈવરોએ માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને તેમજ ડ્રાઈવરોએ વાંકલ નજીક રોડ પર ડમ્પર મૂકી વિરોધ પણ દર્શાવ્યો હતો. માંગરોળમાં હિટ એન્ડ રનના સરકારના કાળા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરો સહિત વાહન ચાલકોએ પણ વાહન રોકી કામ બંધ રાખ્યું હતું. ટ્રક ડ્રાઈવરો માંગરોળના મામલતદારને આવેદનપત્ર આપી કાયદો રદ કરવામાં આવે તેવો તેમની માંગ પણ કરી હતી.
જે અમે હંસા હારે કે કોઈ એસએમસી હારે અમારે કાંઈ લેવું દેવું નહીં. જે સરકારે જે નિયમ કાઢ્યો છે એ નિયમ પાછો લેવામાં અમારી વિનંતી છે કે અમે બધા ડ્રાઈવર ગરીબ માણસ છીએ, અમે કંઈ એટલા બધા સાત લાખ રૂપિયાને હોય અમારી પાસે તો અમે અહીંયા બસ બસ હાંકવા નહીં આવીએ. જે દસ વર્ષની જે સજા છે એ બધી માંગણી છે અમારી, જે એ પૂરી કરો અમારી. એટલે અમારી પાસે બધી કોઈ પણ ડ્રાઈવર પાસે ભાઈ પાસે સાત લાખ રૂપિયા હોય તો એ પોતાનો બિઝનેસ ખોલીને બેસી શકે. કેમ કે અમે અહીંયા બહારથી આવેલા છે, બધા ડ્રાઈવરો કોઈ અહીંના નથી, બધા બહારથી આવેલા છે. તો એ પાસે સાત લાખ રૂપિયા હોય તો એ પોતાનો બિઝનેસ લઈને જ બેઠા હોય. અહીંયા આવ્યા તો એની પાસે સાત લાખ રૂપિયા નહીં હોય કે એવું કોઈ ઘરની ગૃહસ્થી એવી હોય, ઘર પરિવાર છોડીને અહીંયા બેઠા છે, તો એવા સાત લાખ રૂપિયા જે જુર્માનો છે એટલા બધા પૈસા એ લોકો પાસે હોય તો અહીંયા કોઈ આવે નહીં. આજ આજની દુનિયામાં કોઈ એવો માણસ છે જ નહીં.
અમારે સમસ્યા એ છે કે જે બી સરકાર કાનૂન લાગુ કર્યો છે, આ દસ વર્ષની સજા અને સાત લાખનો જુર્માના ભરવાની એ માગણી કરી છે સરકારે, પણ આ ડ્રાઈવર સમાજ જેટલા બી ડ્રાઈવર છે અમે આ મંજૂરી અમે કબૂલ નથી કરતા. કેમ કે આ દસ વર્ષની સજા અમે લોકો ભોગવા તૈયાર નથી. કેમ કે આ દસ વર્ષની સજા અમે લોકો ભોગવીશું તો અમારું પરિવાર ક્યાં જશે? અમારું પરિવાર સાત લાખ જ્યારે અમારા પાસે હોય તો અમારું પોતાનો બિઝનેસ અમે લોકો ખોલી શકીએ છીએ. અમારા પાસે એટલા પૈસા નથી કે અમે સાત લાખ ભરી શકીએ છીએ અને આ દસ વર્ષની સજા અમે લોકો કાપી શકીએ છીએ. બસ એટલી માંગણી છે સરકારથી કે જે બી આ કાનૂન લાગુ કર્યું છે એને હટાવો, બસ એટલી માંગણી છે. અમે મિનિમમ હજારથી ઉપર ડ્રાઈવરો છે. અમે ડ્રાઈવર તરીકે જોબ બજાવીએ છીએ, લગભગ સાત વર્ષથી અમે લોકો ડ્રાઈવરની જોબ બજાવીએ છીએ.
આ કાયદો પાછળ ખેંચવામાં આવે તો આગળ.
આ કાયદો જ્યાં સુધી આ ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી અમે ડ્રાઈવર આંદોલન કરીશું અને કોઈ ડ્રાઇવિંગ કરીશું નહીં. જ્યાં સુધી આ કાયદાનો નિરંગન નહીં થાય ત્યાં સુધી અમે લોકો ડ્રાઇવિંગ નહીં કરીશું. હડતાલ પાડવાનું એ કારણ છે કે જે સરકાર કાનૂન લાગુ કર્યો છે એ લાગુનો અમને નહીં પસંદ છે. એ કાનૂન હટાવવાની અમારી માંગણી છે. એ કાનૂન જલ્દથી જલ્દ હટે તો અમે ગાડી હાંકી શકીએ છીએ. બાકી જ્યાં સુધી આ કાનૂન હટે નહીં ત્યાં સુધી અમે લોકો આ બસ કે ગમે એ ડ્રાઇવિંગ અમે લોકો કરવાના નથી, એટલે અમારી આ હડતાલ છે.
કયા કયો કાયદો લગાવવામાં આવ્યો છે?
આ જે બી કાનૂન લગાવ્યો છે, દસ લાખ દસ વર્ષની સજા અને સાત લાખનો જુર્માના, એ કાયદો લાગ્યો છે. એ કાયદો અમને એનો વિરોધ કરીએ છીએ અમે લોકો.
આજે અંદાજે કેટલી બસોને બંધ પડી છે?
એ બસો બંધ પડી છે, હજારથી પંદરસો બસો આજે બંધ છે. એના બધા ડ્રાઈવરો અહીંયા મોજૂદ છે અને હાજર છે.
હવે આગળની શું રણનીતિ છે તમારી?
અમારી આગળ એ જ વિનંતી છે સરકારશ્રીને, અમારી લડાઈ સરકાર જોડે છે, સરકાર માન્યતા છે. અમે એ લોકોને એટલું જ કહેવું માંગીએ છીએ કે અમારે જે બી માંગણી છે, આ જે કાનૂન કાયદા તમે જે ધારાએ લગાવી છે અમારા ઉપર ડ્રાઈવર વિશે, એ ધારાઓ હટાવો, બસ એ જ અમારી માંગણી છે, બીજી કોઈ માંગણી નથી.